Ankleshwar નેશનલ હાઈવેને અડીને આવેલા મહાવીર સ્ક્રેપ માર્કેટમાં સજ્જન બિહારી નામક ઈસમના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠતા સમગ્ર સ્ક્રેપ માર્કેટમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. જોકે ડીપીએમસીના અધિકારીઓ હસતા હસતા કહી રહ્યા છે કે આ ગોડાઉન સંચાલકો પાસે એનઓસી જ નથી.
Ankleshwar નજીક નેશનલ હાઈવેને અડીને આવેલા વિવિધ સ્ક્રેપ માર્કેટમાં આયે દિન આગજનીના બનાવો બનતા રહ્યા છે. ગતરોજ રાત્રે પ્લાસ્ટિક વેસ્ટ ભરેલા એક ભંગારના ગોડાઉનમાં લાગેલી ભીષણ આગના બનાવને પગલે અફરાતફરી સર્જાઈ હતી. અવારનવાર આ સ્ક્રેપ માર્કેટમાં બનતા આગના બનાવોએ અનેક પ્રશ્નાર્થો પણ ખડા કર્યા છે. અંકલેશ્વર નેશનલ હાઈવે મહાવીર માર્કેટમાં સજ્જન બિહારી નામના વેપારીના ભંગારના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગની વ્યાપક જ્વાળાઓ જોવા મળી હતી. આગને પગલે સ્થાનિકોએ ફાયર વિભાગમાં જાણ કરતા Ankleshwar ડીપીએમસી અને પાનોલી ફાયર બ્રિગેડની ટીમો સ્થળ ઉપર દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો આદર્યા હતા. લગભગ ત્રણેક કલાકની જહેમત બાદ આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી શકાયો હતો. આ આગના બનાવ બાદ અનેક પ્રશ્નાર્થો ખડા થવા પામ્યા હતા. તપાસમાં ગંભીર બાબતો સામે આવી છે. સમગ્ર માર્કેટના ગોડાઉનના સંચાલકો પાસે ફાયર એનઓસી કે આગ બુઝાવવાના કોઈ સાધન નહોતા. વધુમાં સંચાલકો ગેરકાયદેસર રીતે રાસાયણિક કચરાનો સંગ્રહ કરતા હતા. આગ બુઝાવવાની કામગીરી દરમિયાન ગોડાઉન સંચાલકોએ ફાયર કર્મચારીઓ સાથે ગેરવર્તણૂક કરતા પોલીસને બોલાવવી પડી હતી. કેટલાક ભંગારના વેપારીઓએ ફાયર કર્મીઓ સાથે હાથાપાઈ કરી હોવાની વિગતો પણ સામે આવી હતી. નોટિફાઈડ એરિયા ઓથોરિટીના પાંચ ફાયર ટેન્ડરોએ મોડી રાત્રે આગ પર કાબુ મેળવ્યો હતો. આસપાસના ગોડાઉનના સંચાલકોએ ફાયર ફાઇટરો સાથે માથાકૂટ કરતા પોલીસને મદદે બોલાવવાની ફરજ પડી હતી. આ તરફ જે ગોડાઉનમાં આગ લાગી હતી એ ગોડાઉનના સંચાલક પાસે ફાયર એનઓસીએ આગ ઓલવવાના એક પણ સાધન ન હોવાનું બહાર આવ્યું હતું. Ankleshwar નેશનલ હાઈવેને અડીને આવેલ સ્ક્રેપ માર્કેટમાં સંચાલકો દ્વારા ગેરકાયદેસર રીતે ગોડાઉનમાં રાસાયણિક કચરાનો સ્ટોર કરવામાં આવે છે, ત્યારે આ મામલે હવે પોલીસ પણ તપાસ કરશે અને તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું.
આજરોજ Ankleshwar આન્સર માર્કેટમાં તાપી હોટલની નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ નજીક ભંગારના ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી અને એ આગ ઓલવવાનું કામ ચાલુ છે. સ્થળે ઘટના સ્થળે પોલીસ તેમજ ફાયર ટેન્ડર અને મામલતદારની ટીમ હાજર છે. કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ આ આ કચરાના ઢગલામાં કઈ રીતે આગ લાગી ગોડાઉનમાં એ હજુ જાણી શકાયેલ નથી અને આવા અવારનવાર બનાવ બનતા રહે છે. તે માટે આ લોકોને ગોડાઉનના મેનેજરોને ઘણીવાર સૂચના આપેલ છે, તેમ છતાં તેનું સૂચનાનું પાલન કરતા નથી.
સાહેબ, આ જે આ લોકો જે ફૂટપાથ પર છે એના પર પણ આડેધડ સામાન જે છે નાખીને વેચતા હોય છે, એના પર કાર્યવાહી હાથ ધરાશે?
એ આગામી દિવસોમાં આ બાબતે જે એનઓસી વગર કામ કરે છે તેના માટે કાર્યવાહી હાથ ધરવાની તંત્ર દ્વારા નોંધ લીધેલ છે અને આગામી ટૂંક સમયમાં આ આ બાબતે સઘન કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપ દ્વારા અવારનવાર ઘર ચલાવીને આ લોકો જે ફૂટપાથ પર માલ વેચી લેવામાં આવે છે, હટાવવામાં આવે છે, પરંતુ આ લોકો ફરી જે જે માલ વેચીને જ વેચે છે, એના પર કોઈ કડક કાર્યવાહી ખરેખર?
એ બાબતે નક્કર કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ પણ ઝુંબેશ હાથ ધરી હતી ત્યારે પણ સાફ સફાઈ કરી હતી, પણ ફરીથી આ લોકો એનો રોડ પર, રોડના માર્જિનમાં પણ આવીને કામ કરે છે. એટલે જેથી નેશનલ હાઈવે અડતાલીસ ના અધિકારી દ્વારા પણ અમે આ ઝુંબેશ આગામી દિવસોમાં હાથ ધરનાર છે.
મારું નામ Ajaysinh Kanaksinh Gadhvi, D P M C fire officer. હાલ એક કલાક પહેલાથી અમને કોલ આવ્યો હતો, એક કલાક પહેલા, કે મહાવીર નગર માં એક ગોડાઉનમાં આગ લાગી છે અને અમે આવતા આગના ધુમાડા રસ્તા પરથી જ દેખાતા હતા. ત્યારબાદ અહીંયા આવીને સ્થિતિ પર અમે કાબુ લેવામાં આવ્યું અને હાલ કાબુ લેવાની પરિસ્થિતિ ચાલી રહી છે. અંદાજિત ત્રણ ફાયર સ્ટેપ, ત્રણ fire brigade, Panoli fire brigade, Bharuch fire brigade અને ડીપીએમસી ફાયર બ્રિગેડ, અમે ત્રણેય ફાયર બ્રિગેડના જવાનો હાલ ઉપસ્થિત છે અને આગ પર કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ રહે છે.
આજુબાજુના ગોડાઉનમાં કોઈ પાસે એનઓસી છે કે નહીં એવી જાણ મળી છે ખરી?
આજુબાજુ શું, આપ જે આજ આગ લાગી છે તેમાં પણ એનઓસી નથી ને આજુબાજુમાં પણ નથી. હાલ
ફાયરના સાધનો સ્થળ પર મળી આવ્યા છે ખરા?
કોઈ પણ પ્રકારના ફાયર એક્સટિંગ્યુશર થી લઈને કોઈ પણ પ્રકારની ફાયર મીડિયા પ્રોટેક્શન એન્ડ કોઈ પણ પ્રકારનું એ સ્થિતિ અહીંયા મળી આવી નથી ફાયર વિભાગની.
કેટલા સમયથી આગ લાગી છે? કેટલા સમયથી આગ લાગી?
હાલ એક કલાક તો થઈ ગયો છે, હજુ આગ પર સ્થિતિ કાબુ લેવાની સ્થિતિ ચાલુ રહી છે.
તમારા ફાયર જવાન સાથે પણ એક ઘર્ષણનો પ્રભાવ પડ્યો છે?
હા, એવું બન્યું હતું, કેમ કે અમે જ્યારે આવ્યા ત્યારે બાજુમાં આરકે ટાયર જે છે તેના માન્ય સમીરભાઈ કે એવું કંઈક નામ છે I think, એમને અમારા ફાયર જવાન ઉપર સીધો હુમલો કર્યો અને તેમને ગાળાગાળી પણ કરી હતી અને તેથી અમે પોલીસ પ્રોટેક્શનને સાથે રાખ્યું છે.